ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધાય દાયરાની. આપ સબકા સ્વાગત હૈ મેરે ન્યૂ વીડિયો में. તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો અટાણે જો સવારના પોરમાં તો આકોરા ખેતરમાં જોઈએ એટલી મજા આવે. પંખીડાનો અવાજ આવતો હોય ને સકલા બેઠા હોય ને ગ્રીન હરીને બધી ઠંડક, પાણી પીવડાવે ને બધું ચારવાની. બહુ મસ્તીનું દેખાય અટાણે. તો જો અટાણે ઉઠાઈને થોડા ફ્રેશ અપ થયા, બ્રશ બ્રશ હાથે કર્યું, ગરમ પાણી પીધું ને બધું કર્યું. ને આજ બન્યું છે નાસ્તામાં ઓરો, રીંગણાનો ઓરો તો હોય જ, ને રોટલી ને રોટલા બને છે. તો હાલો, તમારે કોઈની ખાવા હોય તો હવાના પોરમાં મજા આવે. શિયાળામાં રીંગણા ખાવાની બહુ મજા આવે. હાલો, તમને બધાની નાસ્તો કરાવીએ. અમારી બે ની દોવે લીધું ને શિયાળીની અમારી ખાવાનું નાખી દીધું, ભીહુંની ને ગાયુંની હીરું. તો એવી પોતાનું ખાવાનું ખાય ને આપણે આપણા ખાવાની તૈયારી કરવાની હતા ને રાંધવાની. આજ બનાવવા છે ખીચડી, રોટલા અને મેથીની ભાજી. તો ખેતરમાં જો મેથી લેવા આવ્યા, ખેતરમાંથી મેથી. જો મેથીનું ભાજી કરવાની હે અટાણે, તે મેથી ઉપાડીએ બધા અટાણે. આ કઈ ઉપર આમ ઓલા ફૂલ.
એવા પાકી હમણાં હિંગુ થવા માંડ્યું.
અમારે જો મેથી પાકવાની હે. તમારે કોઈને જોતી હોય તો વેલા હાલ લઈ જાજો.
પૂરતી થઈ જાય.
હા, ને મફતમાં હે, રૂપિયા નથી દેવાના કોઈની. અરે કયો ને કે રૂપિયા દેવા પડે, ના ના ના, મફતમાં લઈ જવાની, ફ્રીમાં. ખેડૂત નહીં જોઈ બકાલું, ફ્રીમાં જોઈ દેવાનું. આ કોલા ઢોલ વાગે, કોકના વિવાહ લાગે, સાંજી ગીતું વાગે.
બે બે ત્રણ ત્રણ પાંદડા કરવું પેલા ખબર પડે ને.
રતાળુ ગાજર નીકળ્યા? અચ્છા, જો કોઈની રતાળુ ગાજરના વેલા જોતા હોય તો લઈ જાજો. આજ વાલી અહીં ઉપાડી લીધા ને રતાળુ ગાજર આજ ગોલ્ડન ખાવાના હે બધાયની.
તમારે કોઈને જોતા હોય તો આવજો, લઈ જાજો. ના, ગાજર આપણી ખાઈ વેલાનું જ કામ. બધા હાટું તો વેલા અમુક કે લઈ જવા તે હાટું વાટ જોવાને બેઠા હતા આપણી. એ કોઈ લેવા ન આવ્યું, તમારે કોઈને જોતા હોય તો લઈ જાજો, ફ્રીમાં હે. કોઈને જોતા હોય તો લઈ જાજો, ફ્રીમાં વેલા જ છે અત્યારે. ને જો તો તરગો જે પાકે ગયું એટલે એને ગોડે લેવાનું હે ને એ વેલા ઉપાડે ને પાછા વાવે દીધું ને પાછા લાગે જાહે. આ બાજુ ખેતરમાં એક આટો લાગી જાય એટલે મસ્ત. અમારા બક્કલામાં જો પાણી પીવરાવી દીધું. બહુ મસ્તી બક્કલ હોય, તમારે કોઈને જોતું હોય તો હાલો ભાઈ, વેચાતું આપણે દઈએ ને બગાવા મસ્તી કરા. એને અમારે ફ્રીમાં હોય, તમારે જો કોઈને જોતું હોય તો ફ્રીમાં આવીને લઈ જાજો. અત્યારે જો ખેતરમાં હાલે થોડું ઘણું કામ, ખેતરનું કામ ડૂકે નહીં, બીજા ખેતરનું કામ હાલે અત્યારે. જો અહીંયા છે બધા ઓપનર એડ આવે ગા લાગે ના. અત્યારે કામ હાલે બીબડીનું, બીજું બધું કામ થઈ ગયું, બીબડીનું હે સોલું તે થોડીક વીણી લઈએ, પછી માંડવીનું તેલ આપણે ઘર લઈએ એવા હાટું. હાલો આપણે આંબરાને બધી દેખાડી દઈએ. તો એ તો જો આ બાજુ ફૂલ મસ્તીના આમાં આવ્યા આમરા નો ફાલ હે, બહુ મસ્તી. ઉપર મોટા મોટા હે, પણ હાથ અટાણે પૂગે ને આપણો. આ બાજુ હે. અહીંયા ખેતરમાં હાલે છે ને ત્યાં કૃપાબેન બેઠા બેઠા આપણા બ્લોગનું એડિટિંગ કરે, ઓલે બીબડી વીરે ને મારા બ્લોગનું એડિટિંગ પર આજ મેં કૃપાબેનને આપી દીધું કરવા કે એ કરી દો તમે. તો એ એડિટિંગ કરવાનું લઈને બેઠે કે ટાણે પાછો વિડીયો આવે છે મારો, બસ વહેલા મોડ થઈ જાય તે મેં એ કામ દઈ દીધું. તો અત્યારે મામાશ્રી છે અમારા ઢોસા બનાવવા જાય છે. એને કીધું કે હાલો તમારે પણ બનાવવો હોય તો હું વાંધો નહીં, હું તમને હેલ્પ કરું ઢોસા બનાવવામાં. ને આપણે પણ જોઈએ બનાવીએ ને આપણે એ વિડીયોમાં તમે જોજો. ઢોસા કેને કેને ભાવે, ખાવા હોય તો હાલો. અને તમે ઢોસા કઈ રીતના બનાવો એ પણ કીજો. ને ભેરી હાલે છે મારે વેફર ખાવાની, વેફર જોઈ તેમ હાલો મારે જરીક વેફર ખાવી તો ખાઈએ. તો અત્યારે મામા આવે એટલે એ ઢોસા બનાવવા હે ને આપણે પણ ભેરા બનાવવા લાગીએ. જોઈએ કેવાક બને એ.
ભાંગેલો તૂટેલો ઢોસો અમારો. તો જો અત્યારે અહીંયા ઢોસા બને છે, તમારે કોઈને ખાવા હોય તો. આજે મારા મામાશ્રી બનાવે છે. તગારું ભરાઈ જાય.
એ છે. આમાં તો કેટલું કાઢેલી છે.
બસ બસ મમ્મી, બસ બસ. મામી કહેતા કે અમારે ખાવાથી ઘાટે દે, ઘાટે દેતા, તો તને પારવા પારવા નીકળે. તો કોઈને વેલા જોતા હોય તો ઉપાડીને સાઈડમાં રાખ્યા, કોઈને વેલા જોતા હોય તો લઈ જાજો. ઓકે, આજ જો આપણે રોટલા કરવાના હે, આપણી આ તૈયારી થઈ ગઈ.
બધા આવ્યા. કોઈ નહીં કહો.
જોઈએ કેવાક બને કેટલા ટાઈમ પછી કામ, જોઈએ કેવાક બને, પેલા જેવા બને કે નથી બનતા.
હા, ઈ પડ્યા છે હો.
જો અટાણે રોટલા બનાવવાનું ટાણું થઈ ગયું, રોટલા બનાવીએ. તમારે કોઈને ખાવા હોય તો હાલો. આજ હું બનાવવા. જેટલો કહાઈએ એટલો સારો થાય રોટલો. જો તાજે તાજું માખણ છે ને ખાય રોટલામાં ગરમ ગરમ ને ઓરો હે, ખાવો હોય તો હાલો.
માણસ હે ને ખાધા પહેલા દેખાડે કે આજ કામ બન્યું, ને મારા જેવું કેવું હે, ખાઈ પીને પછી દેખાડે કે આ બન્યું, આવું ખાવા હાલો તમે બધા. આ કામ હું એક જ કરે હે, મારા જેવું પાગલ જ. જો એ આવી ગયા આપણે આપણી જમખુડીની રોટલી દેવા. હાલો મોટી બેન, ચલો ચલો ચલો. ના, મારું ને જ રોટલી દેવા આવી. રોટલી રોટલી રોટલી. એ મારી જમખુડીની વારી હે, જમખુડું. હા હા, આવા આવા જ્યારે તા ખરી. કઈ સાટવું નથી, સાટવાની ટેવ નથી રાખવી આપણી, છટાઈ નહીં હો. ખાઈ લે ખાઈ લે ખાઈ લે. હા, આજ આવે ગઈ વેલી લેવા. તમે એક બે દી થયા હું રોટલી દેવા ન આવે શકતી હતી. જીવી નીકળ્યા ને રસ્તેથી હવે આવે જોવા તરત કે આજ મને રોટલી નાખવાનો આવી તો મને રોટલી દેવા ન આવી, મને સવારમાં મળવા ન આવી, હાલ સાલ પૂછવા ન આવી. તું તો બેની રોટલી આપી દીધી, ખાઈ પી લીધું. ને સોરી, તમારે કોઈને ખાવું હોય તો આવે જાજો, ગરમા ગરમ જ છે, પણ મેં ખાઈ લીધું પછી હું તમે ખાઈ પીને સલાહ કરા, જોકે મોટી કરવી જોઈએ પર ભૂલ થઈ જાય ખરા, સોરી. તો કુંડો ધોઈને ખાતો સાફ સુફ થઈ ગયો, મસ્ત થઈ ગયું ચોખ્ખું. ને અમારી જો બે જણી બેઠ્યું, આ તો જોવે મારો હાટું જ ઊભી થાય તરત બેઠી જ બેહવા દે સારું.